તરફ શાકભાજીના ભાવ ભડકે વળ્યા છે અને શાકભાજીનું ઉત્પાદન કરનાર ખેડૂતો ખુશ થયા. સિઝનેબલ શાકના ભાવ પણ આ વખતે આસમાને છે. રીંગણ, ટામેટા, ફ્લાવર, કોબી, તુવેર, વટાણાના ભાવ પણ આસમાને પહોંચ્યા. પ્રતિ વીસ કિલોના સાતસોથી અઢારસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. આંતરરાજ્યમાંથી વેપારીઓ હરાજી માટે વડાલી પહોંચી રહ્યા છે અને બહારના વેપારીઓ પહોંચતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળ્યો છે. કમોસમી વરસાદને કારણે બહારના વેપારીઓ હરાજીમાં પહોંચતા ખેડૂતોને ફાયદો થયો અને વડાલી શાકભાજી ઉત્પાદન માટેનું હબ માનવામાં આવે છે. ત્યારે gujarat સહિત અન્ય રાજ્યોમાં વડાલીથી શાકભાજીની નિકાસ થઈ રહી છે.
જિલ્લાના વડાલી છે તે શાકભાજીનું હબ માનવામાં આવે છે. વડાલી શહેર સહિત આસપાસના ખેડૂતો છે તે રોકડિયા પાક તરીકે શાકભાજીનું વાવેતર છે તે વિપુલ પ્રમાણમાં કરતા હોય છે. આ દ્રશ્ય છે કે જે વડાલી શાકભાજી માર્કેટ યાર્ડના છે કે જ્યાં સવારે શાકભાજીની અહીંયા મંડી છે તે ભરાતી હોય છે અને જે ખેડૂતો છે તે શાકભાજીના વેચાણ અર્થે અહીંયા પહોંચતા હોય છે. જોકે જોતજોતામાં જે પ્રમાણે સાબરકાંઠાનું જે વડાલીનું શાકભાજીનું માર્કેટ છે તે હવે gujarat રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં પણ અહીંયાની શાકભાજી છે તે આયાત કરવામાં આવતી હોય છે. ત્યારે અહીંયા કોબી, ફ્લાવર, જે મરચી, ટામેટા, ડુંગળી સહિતનો જે પાક છે તેનું વિપુલ પ્રમાણમાં જે વાવેતર છે તે પણ કરવામાં આવતું હોય છે. અને માર્કેટની અંદર જે પ્રમાણે શાકભાજીની વિપુલ આવક નોંધાઈ રહી છે તે પ્રમાણે વેપારીઓ દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ આપવામાં આવી રહ્યા છે, જેને લઈને હાલ જગતનો તાત ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. તો બીજી તરફ ગૃહિણીઓના બજેટ પણ ખોરવાના છે. Chirag Mega, news capital, Sabarkantha.